Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં ઈદ-એ-મિલાદ પર્વની ઉજવણી માટે તડામાર તૈયારીઓ વિસ્તારોમાં જોવા મળી રહી છે. હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે મુસ્લિમ સમાજમાં ઈદ એ મિલાદુન નબીનો તહેવાર ઉજવવામાં આવતો હોય છે. જ્યારે હવે ઈદ એ મિલાદને લઈ ગણતરીના કલાકો બાકી હોય ત્યારે વિસ્તારોમાં રંગબેરંગી રોશની સહિત તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આવતીકાલે 16મીએ ઈદ એ મિલાદુન નબીના પર્વની ઉજવણી કરવા મુસ્લિમ બિરાદરો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વાડી મોગલવાડા, વાડી મોતી વોરવાડ, ખાટકીવાડા, જહાંગીરપુરા, મેમન કોલોની જેવા વિસ્તારોમાં રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું છે. ઈદે મિલાદ નિમિત્તે જુલુસ, તકરીર, બાલે મુબારકની જિયારત, બ્લડ ડોનેશન કેમ્પ, ગરીબ જરૂરતમંદોને અનાજ કીટનું વિતરણ જેવા અનેક સારા કાર્ય થવાની તૈયારી ચાલી રહી છે, જે તમે વિસ્તારની ખૂબસૂરતી સાથે દ્રશ્ય નિહાળી રહ્યા છો. રિપોર્ટ સરફરાજ મંસૂરી.
હુસેનભાઈ ફોટા લે છે, ખબર નહીં.
નહીં આવ્યો.
તારીખ 16/9/2024ના દિવસે જશ્ન ઈદ મિલાદુન નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જે જુલુસો નીકળવાના છે, સવારે 8 વાગ્યાથી લઈને બપોરે 2 વાગ્યા સુધી, એ મુસ્લિમ સમાજ તરફથી એલાન કરવામાં આવ્યું છે. એમાં એ શાંતિ અને ભાઈચારાથી ઉજવાય એવી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. બીજું કે 17 તારીખે જે ગણેશ વિસર્જન આવવાનું છે, એ ગણેશ વિસર્જન પણ શાંતિ અને ભાઈચારાથી ઉજવાય એ જ અમારી મોટા પ્રાર્થના છે. બીજું કે વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી તેમજ વડોદરા શહેરના પોલીસ અધિકારીઓ, પોલીસ પરિવાર જે ખડે પગે મહેનત કરે છે અને જે કામગીરી કરી રહ્યા છે, શાંતિ અને ભાઈચારાથી ઉજવાય એ બહુ મોટા મોટી આશા છે અમારી. મારું અનવરભાઈ મેમણ.